કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. અરે ખાસ આજ તો છે ને મને એવો આનંદ થયો, આનંદ થયો, આનંદ એટલે તમે કહો કે કીવાનો આનંદ એમ. આનંદ એ થયો કે આપણા મેર સમાજ Maher સુપ્રીમ કાઉન્સિલ દ્વારા તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ એક પ્રોગ્રામ, જોરદાર પ્રોગ્રામ થઈ રહ્યો છે, રાઈટ? તો એના વિશે મેં કીધું આજે એ સાંભળ્યું ને બહુ આનંદ થયો એમ. જોકે આમ તો બધાને ખબર છે લગભગ ત્યાં કે માણસોને કે શું થવાનું છે, કદાચ આપણા સમાજને ખબર હોય પણ બધાની કંઈ ખબર ન હોય ને, બધાને થોડા ખબર હોય એમ. તો મારે મેં કીધું આજે વાત કરવી છે, ઘણી બધી વાત કરવી છે એના વિશે એમ કે આમાં છે ને વસ્તુ શું છે કે આ લીરબાઈમાં તેમને બીજા કદાચ સમાજને થોડા ખબર ન હોય, આપણા સમાજને તો બધાને લગભગ ખબર છે કે મેહેર સમાજની અંદર આજથી એકસો પચાસ વર્ષ પહેલાં આપણે લીરબાઈમાં થઈ ગયા. લીરબાઈમાં એ લીરબાઈમાંનો જન્મ અમારા મેહેર સમાજની અંદર શક્તિ સ્વરૂપે પ્રગટ્યા એમ કહે તો ચાલે, રાઈટ? કારણ કે એનું જે જીવન હતું અને એ જીવન એટલું ધાર્મિક અને આધ્યાત્મિક હતું અને એને ગુરુ સાથે એટલી બધી એને હવે શ્રદ્ધા અને લાગણીને લીધે આખું ટોટલી પરિવર્તન જે થયા, રાઈટ? માણસોમાં પરિવર્તન આવે. હવે એના પરિવર્તન એના એના જે પોતે જે એના હસબન્ડ હતા, એટલે એ હસબન્ડમાં એને એટલું પરિવર્તન લઈ આવ્યું કે એને કે તમે વાત જવા દ્યો કે એ ભગત થઈ ગયા, બોલો, રાઈટ? એટલે જેવી રીતે જેસલ જાડેજા કેમ કહે છે, આપણે જેસલ જાડેજો છે, રાઈટ, એ એ ભગત થઈ ગયા ને પછી જ્યારે પાપ તારું પ્રકાશ જાડેજા, હમ તો એવી રીતે આજ આ વસ્તુ આવી જ બની તે કંઈ એમ. એટલે લીરબાઈમાં તો અત્યારે હજરા હજુર છે અને તમને હમણાં ખબર છે કે આપણે નિલેશભાઈ છે આખી આ દુનિયામાં બધી જગ્યાએ UK માં ને એ તારે એટલા એટલા કન્ટ્રીમાં ફેરવે ને એ મા દીકરો બે પાછા અત્યારે દુબઈમાં છે. હમ તો એ લીરબાઈમાં એના એકસો પચાસમી જે પુણ્યતિથિને લક્ષીને જે પ્રોગ્રામ રાખ્યો છે એમાં આપણે છે ને મેર સમાજના જે આપણે બધા ભવ્ય લગ્નોત્સવ રાખ્યો. એટલે આપણા જેટલા મહા મેર જ્ઞાતિના કોઈ પણ જે નવા માણસોએ જેટલા એન્ગેજમેન્ટ થયા છે અને હગાયું થઈ ગયું છે અને જેને લગ્ન કરવા છે, હવે એ લગ્ન ન્યા એમાં નામ લખાવી દઈએ, નામ લખાવી દઈએ એટલે ન્યા છે ને આખી ટોટલી તૈયારી કરેલ છે અને એ તૈયારી કરી અને ન્યા તમારે લગ્ન કરવાના, રાઈટ? એટલે લગ્ન કરી દે છે બધાયને, એટલે તમારે ઘરે કોઈ કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં, કોઈ ખર્ચો નહીં, રાઈટ? હવે આવું ક્યાં મળીએ આપણે? ને પાછું આ વસ્તુ આ વખતે તો તમને ખબર છે, આપણા ભાઈઓને બધાની ખબર છે કે આ માવઠું જે હમણાં આવ્યું ને માવઠા એ આખી હે ને પથારી ફેરવી દીધી આપણે માંડવ્યુંની, હમ કે જે આપણે ફર્સ્ટ ક્લાસ એમ હતું કે ના ના આ વખતે તો વાંધો નહીં આવે બધાની ને એ હારાવાના ભગવાન કરી દીધા ને વરસાદ એ પ્રોપર હરખો પડતો હતો, પણ ઓસીતાનો આ આવ્યો વરસાદ ને આ માવઠું આવ્યું તે માવઠાએ તો પણ હવા હવા ખેદાન મેદાન કરી નાખ્યું આખું આપણું એમ કે જે ધાર્યું હતું એને અત્યારે આમાં આમાં માંડવ્યું ક્યાં રહ્યું? અડધી તો તણાઈ ગયું ને અડધી અંદર ખેતરમાં એને ઉગે ગયું ને બાકી તો કોઈ બહુ વીસ ત્રીસ ટકા માણસો એ લીધી છે બિચારા, બાકી લગભગ બિચારાને એમાં આપણા ઘણા માણસો એવા જે બિચારા થોડીક નબળી સ્થિતિના હોય, રાઈટ? તો હવે એ બધા એફોર્ડ ન કરી શકે આવી રીતે લગ્નના કરવાના ખર્ચા, લગ્નના ખર્ચા એટલે મારે નાખે અત્યારે તો, હા ને એમાં એ પાછા અટાણે કામ બધું આ સાંજીયું કરે ને એ લાઇટું ગોઠવે ને એ તારે એમાં એમાં કંઈ કંઈ બાક્યું નથી અત્યારે તો. તો એના કરતાં આ રીતે સાદગીથી જો લગ્ન થતા હોય, રાઈટ, અને આપણો મેર સમાજ આવી રીતે જો આગળ આવી અને આ બધું કંઈક આ પ્રોગ્રામ કરતા હોય તો એમાં ખાસ હું તો કહું કે હાજરી આપવાની આપણે, અને આપણાથી થાય તો ફાળો આપવાનો. હમ એવું નથી કે ખાલી કે આપણે, કારણ કે જે આ તો વિચાર કરો તમે અને એ પર્યાવરણ એને બધું કરી દેવાના છે એટલે બહુ. અને ટૂંકમાં જે લક્ષ્મીનું દાન કરવું, રાઈટ, એ તો મોટા મોટું દાન છે, એનાથી પુણ્ય મોટું કોઈ પુણ્ય જ નથી, રાઈટ? એટલે જો ભગવાન ભગવાનના બાકી તો છે ને આમાં તો જો ભગવાન આપવા દે, રાઈટ, પણ ભગવાન થોડો ના પાડે, ભગવાન કંઈ ના પાડતો ને કે તમારે ન આપવા, રાઈટ? આવી આવી કોઈ વસ્તુમાં તમે આપો, રાઈટ, તો એનાથી મોટું પુણ્ય કોઈ છે નહીં. એટલે હું તો બધાને મારી મારા તરફથી હું તો કહું છું, રાઈટ, કે બધાય ફૂલની તો ફૂલની પાંખડી તમારાથી જે બને ને એ આ જે પ્રોગ્રામ થઈ રહ્યો છે એ પ્રોગ્રામને આપણે આટલો જોરદાર અને બહુ ભવ્યથી ભવ્ય બનાવવો તો એ માટે બધાય સહકાર કરજો અને બધાય તમે આપજો પૈસા પણ. હમ તો તમે કહો કે તમે આપ્યા પહેલાં તો ભાઈ હું છે ને આના માટે કહી દઉં છું કે મેં આપ્યા છે, રાઈટ, મારાથી જેટલું થતું હતું એટલું. તો આ નહીં તો હું હું તો કોઈને કહેતો જ નથી કે ભાઈ હું ક્યાં આપું છું કે હું કરું છું, કારણ કે એ આ કંઈ કહેવાની વસ્તુ ન હોય, રાઈટ? જે દાન આપણે કોઈ આપીએ, રાઈટ, તો દાન એને કંઈ એને જાહેરમાં કંઈ જાહેરાત કરવાની ન હોય દાનનું, રાઈટ? હવે એ આપણે પણ જાણતા હોય ને ભગવાન જાણે, બાકી આપણે બતાવવાની કોને જરૂર છે? કોઈને જરૂર છે આપણે બતાવવાની? આપણે ક્યાં ના એવું થઈ જવું ને કે ભાઈ આપણે બહુ ભારી માટી, રાઈટ? આપણે ભારી માટી કંઈ થવું નથી, આપણી જે છે એ બરાબર છે ત્યાં. હમ તો આ વસ્તુ છે ખરેખર. અને તમે બધાય ખાસ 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 હું તો કહું છું કે તમે હાજરી આપજો અને જે બને એ તમે સહકાર આપજો ગમે એ રીતે. અને આપણો એ એ એવો જે પ્રોગ્રામ છે એ એટલો જોરદાર જાય અને પાછો એમાં એકસો ને આઠ કુંડી યજ્ઞ પણ કરેલ છે, યજ્ઞ કરવાના છે, રાઈટ? તો એની અંદર એ જો તમારે બેહવું હોય તો એ પણ બેસી શકો ને એનું નામ લખાવી શકો. એ બધા આપણે ભાઈઓના ત્યાં Maher સમાજને ખબર છે, આપણે જે Maher સુપ્રીમ કાઉન્સિલની ને ઓફિસ છે, એના ફોન નંબર છે, એ બધુંય છે. એટલે એ તો તમને લગભગ ને કોઈ એવું છે નહીં કે ભાઈ મારે તમને એ કહેવું પડે. હમ પણ આ વસ્તુ મને તો એમ કે મને બહુ એના પ્રત્યે આટલું ને લીરબાઈમાં પ્રત્યે મને તો અંદરથી આવે એ ફુવારા છૂટે એવું છે બધું, રાઈટ? કામકાજ હવે એ કંઈ આપણે આમ આપણે દિલ શીરે ન બતાવાય, રાઈટ? કે ભાઈ ઓલા હનુમાનજીને હનુમાનજીને ખબર છે, હનુમાનજીએ દિલ સોરે શીરેને કીધું કે તમે ક્યાંય કે રામ, તો કે રામ આર્યો એ કે. હવે આપણાથી આ કળિયુગમાં એવું કંઈ થાય એમ નથી, પણ આપણે વાત કરે શકીએ, બરાબર છે, આપણી જેટલી કેપેસિટી હોય એ પ્રમાણે. તો એ ભવ્ય લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અને બીજું કે આ મહાન સમાજ શક્તિ સ્વરૂપે જન્મ લઈને પૂજ્ય માતાજી આપણા સમાજને ધાર્મિક અને આધ્યાત્મિક રૂપે એક નવી દિશા પ્રદાન કરી. તદુપરાંત માતાજીએ પોતાની સમગ્ર જીવન સફર દરમિયાન ફક્ત ને ફક્ત સર્વાંગી રીતે માનવ સેવાને મહત્ત્વ આપીને આપણા માટે માનવ સેવા એ જ પ્રભુ સેવાનો મહાન સંદેશો આપ્યો છે, જેનું અનુસરણ કરીને આપણા સમાજે વિવિધ સ્વરૂપે માનવ સેવાનું ઉત્તમ કાર્ય કર્યું છે. શ્રી Maher સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આયોજિત ભવ્ય લગ્નોત્સવ બાબતે હું સમાજના ભાઈઓ અને બહેનોને એક વરિષ્ઠ નાગરિક તરીકે નમ્ર વિનંતી કરું છું કે આપણે આ અત્યંત મહત્વપૂર્ણ આયોજનને તન, મન અને ધનથી મદદ કરીને આપણા સમાજની લક્ષ્મી અને શક્તિ સ્વરૂપ દીકરીઓ જ્યારે પ્રભુતાના પગલાં મૂકીને પોતાની એક ઉત્તમ જિંદગીનું પહેલાં સોપાન પગથિયાની ઉમંગભર શરૂઆત કરી છે, તે અવસરને આપણે ખરા અંતઃકરણથી વધાવી લઈએ. ખાસ કરીને અત્યારે એક વાતનો ઉલ્લેખ કરવો અત્યંત જરૂરી છે કે કમનસીબે કમોસમી વરસાદના કારણે આપણા સમાજના ખેડૂત ભાઈઓને પારાવાર નુકસાન થયું છે. તેવા ભાઈઓની દીકરીઓ પ્રભુતામાં પગલાં મૂકી રહી છે, તે સમયે આપણી મદદ એક ઉત્તમ માનવ સેવાનું પ્રતીક હશે. બસ એ જ અભ્યર્થના સહ એક વરિષ્ઠ નાગરિકના નમસ્કાર. જય શ્રી લીરબાઈ અને પૂજ્ય શ્રી માલદેવ બાપુ. આ ઉપરાંત આપણા સમાજના મહાન પુણ્યશાળી આત્માઓની આપણા ઉપર અસીમ કૃપા રહે એવી હૃદયપૂર્વકની પ્રાર્થના. હવે આ એક મને છે ને ભાઈ આપણે આપણા જ છે, રાઈટ, એની મને મોકલ્યું છે અને મેં તમને વાંચી ગયો અને બહુ ફર્સ્ટ ક્લાસ સારી રીતે એની પોતાની જે કંઈ લાગણી છે એ લાગણી આમાં વ્યક્ત કરી છે. તો that is very good, right? તો આવી જ રીતે બધાય તમે લાગણી વ્યક્ત કરી અને તમારાથી જેટલું બને ને એટલો સહકાર આપજો અને ફૂલની તો ફૂલની પાંખડી જે કંઈ તમારાથી થાય એટલું આપજો, રાઈટ? બાકી તો હવે આવા કામ તો છે ને ભગવાન જ પૂરા કરે ને માતાજી જ પૂરા કરે, રાઈટ? આપણાથી કંઈ આપણાથી બીજું કંઈ થાય નહીં, પણ આપણે પુરુષાર્થ કરવો પડે. પણ પુરુષાર્થ વગરનું તો કંઈ કંઈ થતું નથી, રાઈટ? આપણે ખાલી એમ બેઠા રહીએ ને કે માતાજી કરી દે ને તો એમ થોડું થઈ જાય કે હમ પુરુષાર્થ તો કરવો પડે ને એની પાછળ. એટલે પુરુષાર્થ કરવાનો આપણે ને પુરુષાર્થ કરીશું એટલે એ આ થવાનું જ છે, થવાનું તો છે જ, જે એ છે જે નક્કી છે એ તમે એમાં કોઈ સવાલ જ નથી, રાઈટ? પણ એમાં આપણને પણ એમ થાય ને, ઓલું ખબર છે ને જ્યારે આપણે રામ ભગવાનમાં સેતુબંધ વાળા બનાવતા હતા ને સેતુબંધમાં એક ખિસકોલી કે એ ઓલું નનકડે આમ જરાક આમ સેફ્ટી પર એની નાખતી હતી ત્યાં રેતી કે એ પણ, તો એને કોઈ જોયું તો કે આ તું કે કાં કે આમાં તારું કાં આમાં આવશે કે, તા કે મારું આવશે તો ખરી, એટલે મને એટલું તો મને પોતાનું સેટિસ્ફેક્શન તો થાય ને કે મેં પણ આમાં ભાગ લીધો હતો એ કે, રાઈટ? એટલે એવું છે કે આપણું ભલે ને કંઈ આવે કે ન આવે, પણ આપણે એમ તો થાય ને, આપણે એમ સ્વાભિમાનથી અંદરથી થાય કે ના ના ભાઈ આપણે પણ એમાં ભાગ લીધો હતો, તો બધાય લીજો જાજો અને બસ. તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.
એવી લીલી રે રાખજો રે લીરલ અમારી વાળી, એમાં લાગે નહીં કોઈ ગળિયું.